હું શેફ પણ છું, નાનો મોટો, બહુ કાંઈ ખાસ માસ્ટર શેફ નથી. જો સેમ આવ્યો, સેમ આવ્યો. તેમને આપણી ભેગું આવવું હોય. આ અર્જુનને હક નથી, પણ જો ને ત્રણ ચેનલ ચાલુ કરવી મહત્વની નથી, પણ એના જે સેટિંગ હોય એ બધા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. વેકરિયારણના 8 ભાગ આવી ગયા, નવમો ભાગ આજે કદાચ બપોર પછી આવી જશે. એ તમને કેવા લાગ્યા એ કોઈ કોમેન્ટ્સ કરતા નથી બહુ જાજી. ઘણા લોકોની કોમેન્ટ્સ આવે છે જે કાંઈ રૂટીનમાં જે કરે છે એની, તો તમને બધાને કેવા લાગે છે એ તમે કોમેન્ટ્સ કરો. અવારનવાર હું આ કહી ચૂક્યો છું. અને આજનું આપણે વ્લોગ શરૂ કર્યો જમવા ઉપરથી, લંચ ટાઈમમાં, એટલે હું ગુડ મોર્નિંગ નથી બોલ્યો. હવે આજનું મેનુ તમને બતાવી દઉં. એક તો સરસ મજાની ફુલકા રોટી અને આ વટાણા, બટેટા, ટમેટાનું આપણું ફેવરિટ શાક તીખું તીખું, અને કાચળી તળેલી તો અમારી હોય જ છે, ગાજર પણ હોય છે. સ્પેશિયલી આજે દેશી ગાયનું ઘી અને ગોળ ખાવાની આપણું મન થયું. તળેલો પાપડ છે ચોખાનો, લીંબુ છે આપણું ફેવરિટ, અને છાશ છે મસાલા. અને ખાસ આજની આઈટમ છે જે મારી ફેવરિટ છે, હું પણ પોતે બનાવતો હોઉં છું ઘણીવાર. હું શેફ પણ છું, નાનો મોટો, બહુ કાંઈ ખાસ માસ્ટર શેફ નથી. જો આ મરચાં છે ને એ આખા ભરેલા બનાવ્યા છે, જેની અંદર ધાણા જીરું, કોથમીર એવું બધું કમ્પ્લીટ કરેલું, એમાં લીંબુ અને ખાંડ ને બધું હોય, એ ભરેલા મરચાં બનાવ્યા છે. તો એ આજની સ્પેશિયલ આઈટમ છે. અને તમને ખ્યાલ છે કે સુગંધ આવ્યા પછી આપણાથી રહેવાય નહીં, તો ફટાફટ આપણે જમી લઈએ, બાકી બીજું બધું કામ પછી. જો સેમ આવ્યો, સેમ આવ્યો. તેમને આપણી ભેગું આવવું હોય પાછું. આપણે અર્જુન પાસે જઈએ છીએ. સેમ ક્યાં સર? તમારી રીતે થારી થઈ ગઈ, પણ પાછી આળોટો બાળોટો માર્યો લાગે.
કાલે શાઇનિંગ જ એવી મારતી હતી.
આ અર્જુનને હક નથી, પણ જો ને 3 મહિનાનો હજી નથી થયો ત્યાં સ્ટેલિયન તૈયાર થવા માંડ્યો છે. હજી 29 તારીખે 3 મહિના થાય. જો આ બાજુથી સારી છે, મૂળ એક બાજુ આળોટો મરાઈ ગયો હશે. ખરેડો મરાવી દઈ તો રેડી થઈ જાય. રેડી. ક્યાં જવું છે પણ? ગઈકાલના વ્લોગ એડિટિંગમાં ખૂબ જ ઉજાગરા હતા, એટલે બપોરે લેટ થઈ ગયા, એટલે તમને વ્લોગ શરૂ કર્યો છે બપોરે જમવા સાથે, એ તમને બતાવ્યું, આજનું મેનુ બતાવ્યું, અને કેસર ને અર્જુન ને એ તમને બતાડ્યા. સમ્રાટ જ અવારનવાર બોલાઈ જાય છે, કારણ કે સમ્રાટ આપણી ત્યાં જ આવ્યો તો, જન્મ થયો તો એનો, એટલે આપણને વધારે સમ્રાટનું નામ છે. અર્જુન તો હજી 3 મહિનાથી આવ્યો છે, એટલે વધુ સમ્રાટ બોલાઈ જાય ભૂલથી. એટલે અર્જુન અને કેસર એને પણ તમને દેખાડ્યા. અને આપણે ગાડીનું થોડું કામ છે, કારણ કે સર્વિસ હમણાં કરાવવાની થઈ નથી, કારણ કે કચ્છ રણની અંદર જઈને આવ્યા પછી ધૂળ ધૂળ થઈ ગઈ છે અને થોડુંક ટાયરને લગતું પણ કામકાજ છે. તો ચાલો આપણે અત્યારે ગાડીને લગતું થોડુંક કામ કરી આવીએ, બરાબર? કારણ કે નવી ગાડી તો આપણે લેવાની છે. અલગ અલગ બે ત્રણ શોરૂમમાં આપણે જઈ આવ્યા છીએ, જોઈ આવ્યા છીએ, તમને ખ્યાલ છે. જોઈએ હવે કઈ પસંદ કરીએ છીએ, બરાબર? અને તમે પણ કોમેન્ટ્સ કરતા રહ્યો કે કઈ લેવી એમ, બરાબર ને? તો એક્સયુવી ટાઈપ લેવાની છે, એટલે એ પ્રમાણે કહેજો. થાર રોક્સ, ફોર્ચ્યુનર, પછી સ્કોર્પિયો S11 અને એન, ચારમાંથી એક લેવાનું થશે. તો અત્યારે આપણે હવે ડ્રાઇવિંગ કરવાનું છે, એટલે જોઈએ જ્યાં જાય તમને દેખાડશું, બરાબર? અને પંચર કરાવવા પેલા જવું પડશે. ચારમાંથી એક લેવું. રેડી થઈ ગયું એકદમ. પ્રકાશભાઈ નું કામ રેડી જ હોય એમાં કા પંચર કર્યા પછી પંચર જલ્દી પડતાય નથી હો. થઈ ગયું રેડી. ચેમ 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 સેમ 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 છોકરી ચેમ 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 same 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 I same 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 આ સેમ આ સેમ આ સેમ સેમ સેમ. અમારો એટલો ક્યુટુડો ને, હું બહારથી આવું ને એટલે આમ કૂદકે ચડે. આય આય આય. અને મારી એકવાર જ આવી રમત કરે પાછી. તમને એમ લાગે બટકા ભરે છે, પણ એટલું બધું વાલ કરે છે ને. અમારો વાલુડો છે, ક્યુટુડો છે, સેમુડો. જો સેમ ક્યુટુડો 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 સેમુડો ક્યુટુડો ક્યુટુડો. જો આ આ રમકડું છે, મોટું રમકડું. આખા દિવસનો થાક ઉતરી જાય આ રમકડું હોય ને આપણી હારે એટલે. આ કેવું રમકડું છે જવા જઈએ તો ઘણા એમ કે ઓ આમ જો, આમ જો, અમારું રમકડું ક્યુટુડું. સેકન્ડ સેકન્ડ, હાલ હાલ, હાથ હાથ હાથ, પકડવું નથી. હાલ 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 હાલ. અમારે અર્જુને બે પગે ઝાડ થાય અને સેમે ઝાડ થાય. હાલો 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 હાલો, સેમુડી સેમુડી સેમુડી, જોજો હમણાં. બસ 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 બસ. અત્યારે આપણી ચેનલનું બધું સેટિંગ ચાલુ છે. અલગ અલગ બધું સેટિંગ કરવું પડતું હોય છે ચેનલમાં. અને જો અત્યારે લાઈવ તમને કાઉન્ટ દેખાડી દઉં, Banna Rider Vlogs 19,517 subscriber થઈ ગયા છે આજની તારીખમાં, બરાબર. અને આવી જ રીતે બધું સેટિંગ ચાલુ છે. ચેનલ ચાલુ કરવી મહત્વની નથી, પણ એના જે સેટિંગ હોય એ બધા મહત્વના હોય છે. જે આપણે એમાં ઘણું ખરું માહિતી આપણે મેળવી છે અને એ પ્રમાણે આપણે સેટિંગ કર્યું છે. તમારા બધાના સાથ સહકારથી 19,524 જેવા અત્યારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એ બદલ બધાય મારા યુટ્યુબ ફેમિલીનો અંતરથી આભાર. અને અમારા બ્લોગ તમને કેવા લાગે છે એ કોમેન્ટ્સ કરતા રહ્યો, લાઇક શેર કરતા રહ્યો. તો આવી જ રીતે આજે 20K થવા આવ્યા છે, ફટાફટ ઝડપીમાં ઝડપી 25K થઈ જાય, 100K થઈ જાય. અને આજના વ્લોગને અહીં આપણે વિરામ આપીએ. ફરી પાછા મળશું એક નવા વ્લોગમાં. તો બાય બાય, ગુડ નાઇટ.